Prajapita Brahmakumari વિશ્વવિદ્યાલય દ્વારા અમરેલીના નગરજનોને દર્શનાર્થે પધારવા આમંત્રણ પાઠવાયું. હાલ માતાજીની નવરાત્રીના અંતિમ દિવસો ચાલી રહ્યા છે, ત્યારે અમરેલીમાં નવલી નવરાત્રીમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ચૈતન્ય દેવીઓની ઝાંખીનું આયોજન શહેરના સિનિયર સિટીઝન પાર્ક ખાતે કરવામાં આવ્યું છે, જેમાં amreli શહેર અને જિલ્લાના નગરજનો આજે રાત્રિના 12 કલાક સુધી અને આવતીકાલે રાત્રિના 9 કલાકથી રાત્રિના 12 કલાક સુધી ચૈતન્ય દેવીઓના ઝાંખીના દર્શન કરી શકશે. ચૈતન્ય દેવીઓની ઝાંખીમાં મા દુર્ગા, મા અંબા, મા ખોડિયાર, મહાકાળી માતાજીની ઝાંખી જોવા મળશે. આ તકે amreli પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ચૈતન્ય દેવીઓની ઝાંખીના દર્શન કરવા નગરજનોને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આ નવલી નવરાત્રિના પાવન દિવસોમાં એક સુંદર મજાની ચૈતન્ય દેવીઓની ઝાંખીનું આયોજન કરવામાં આવેલ છે. સિનિયર સિટીઝન પાર્કમાં આ સ્થાન છે, તો આપ સર્વ પણ આ દેવીઓના દર્શન કરવા માટે જરૂરથી પધારજો. આ ઝાંખી આજે રાત્રે 12 વાગ્યા સુધી અહીંયા નિહાળવામાં આવશે. આવતીકાલે પણ રાત્રે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી આ 3 કલાકના સમય દરમિયાન આ ઝાંખીનો લાભ આપ ચોક્કસ લઈ શકશો અને ચૈતન્ય દેવીઓના દર્શન પણ જરૂરથી કરી શકશો. સાક્ષાત મા દુર્ગા, મા સરસ્વતી, મા ખોડિયાર, મા લક્ષ્મી, મા ઉમિયા એ સાક્ષાત આપને દર્શન આપવા માટે અહીંયા પધારી ચૂક્યા છે. તો આપ એ દર્શનનો લાભ લેવા માટે જરૂરથી આવજો. આ દર્શનને ચૂકશો નહીં, ચોક્કસ પધારશો. તો આપ સર્વને ફરી ફરીથી હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે, આજે રાત્રે 12 વાગ્યા સુધી અને આવતીકાલે રાત્રે 9થી 12 વાગ્યા સુધી.